આમ તો એના એના ચરિત્ર વિશે થોડું મત મતાંતર છે, પણ મેં સાંભળ્યું છે બીજા મહાપુરુષોની પાસેથી, એ રીતે હું જો એ ચરિત્ર તમને જણાવું તો બ્રાહ્મણ કુળની અંદર જન્મેલા, નામ એનું દેવાયત. આજે સવારથી મારા મનની અંદર આ પ્રસંગ રમ્યા કરે છે, એટલે આજ નક્કી કર્યું હતું કે આ પ્રસંગ આજ મારે કથામાં કહેવો. દેવાયત એનું નામ અને એમ એના એના ચરિત્ર વિશે મતમતાંતર છે, પણ મેં સાંભળ્યું છે ત્યાં સુધી એમ કહેવાય છે કે આયરોના ગોર હતા, આહિર કુળના કુળગોર હતા. અગિયાર વર્ષની એની ઉંમર હતી ને એ ઉંમરમાં એના માતા પિતાનું અવસાન થયું છે. અગિયાર વર્ષની ઉંમરે ગામમાં એકવાર એક સાધુ મંડળી આવી એટલે દેવાયત તેની સેવા કરવા માટે રહી ગયા. સાધુએ એમ કીધું કે મારી સાથે ચાતુર્માસ કરવા આવવું હોય તો આવ, અમે જઈએ છીએ અહીંથી તરણેતરના મેળામાં. સ્થાન તરણેતરનો મેળો ભરાય, ત્યાં સાધુઓ બધા ભેગા થાય, સત્સંગ પણ થાય, આનંદ ઉત્સવ, કીર્તન, ભજન બધું. તારે આવવું હોય તો અમારી સાથે ચાલ. દેવાયત કે આમ તો કઈ બીજી ચિંતા નથી, એટલે ચાલી નીકળ્યા સંતોની સાથે. અગિયાર વર્ષની ઉંમરમાં સાધુડાઓની સાથે તરણેતરના મેળામાં પ્રવેશ કર્યો છે. સાધુઓની બહુ સેવા કરે છે અને રાત્રિનો સમય, સુવાની ક્યાંય જગ્યા ન મળી એટલે રસ્તા ઉપર એક નાનકડી એવી કેડી હતી, કેડીમાં સૂઈ ગયા. અને વહેલી પરોઢે ચાર વાગે એક સાધુને ત્યાંથી નીકળવાનું થયું. સાધુના સંઘની વાત કરું છું કે એક સાધુને ત્યાંથી નીકળવાનું થયું એટલે રસ્તામાં દેવાયત આડા સુતા, એટલે સાધુએ એને જગાડ્યા કે ભાઈ ઊભો થા બેટા, મારે આમ જવું છે, નદી કિનારે સ્નાન કરવા જવાનું છે, તું રસ્તામાં આડો સૂતો છે, ટપાય તો નહીં, સાધુની મર્યાદા તૂટે. એટલે જગાડ્યો બાળકને. એટલે બ્રહ્મ મુહૂર્તનો વહેલી પરોઢનો સમય, એટલે આ દેવાયતને તો એમ થઈ ગયું કે ઓહો, મારે માટે તો ભગવાન જ આવી ગયા. વહેલી પરોઢ છે, બ્રહ્મ મુહૂર્ત છે અને સાધુ પધાર્યા, પગ પકડી લીધા કે ઓહો મને તો ગુરુ મળી ગયા, બસ તમે મારી મારા ગુરુ બની જાવ એટલે મારું જીવન ધન્ય થઈ જાય. એટલે મહાત્માએ કહ્યું કે હું તારો ગુરુ નહીં બની શકું, કારણ કારણ કે તારા ગુરુ બનવા માટે કોઈ સમર્થ જન્મી ચૂક્યો છે, એ તારો ગુરુ બનશે. નહીં મહારાજ, હું તમારી સાથે જ રહીશ, તમારી સેવા કરીશ, તમે જ મારા ગુરુ છો. આમ કહીને એની સાથે સાથે દેવાયત નદી કિનારે આવ્યા. સ્નાનાદિ કર્મથી સાધુ મહારાજ પરવાર્યા, એની સંધ્યા વંદન પૂજામાં સાથે બેસે. મહાત્માને એમ થયું કે આના ગુરુ બનવાનું સામર્થ્ય મારામાં નથી, એટલે દેવાયતને એમ કીધું કે દેવાયત, તને સાચા સદગુરુ મળશે ખરા, પણ તારે એના માટે તપ કરવું પડશે.
કેવું તપ? બોલે તારે એના માટે ગિરનારની પરિક્રમા કરવી પડશે, ગિરનારની પરિક્રમા કરવી પડશે. અને તું ગિરનારની પરિક્રમા કરે ત્યારે રસ્તામાં જેટલા પણ શિવલિંગ તને મળે ને એ બધાય શિવલિંગની પૂજા કરતો જાજે. એ બધાય શિવલિંગની પૂજા કરીશ ને એમાં એકાદ શિવલિંગની પૂજા કરતા કરતા તને તારા સાચા સદગુરુ મળી જશે. જા, મારું તને વચન છે. આ વચન સાધુ મહારાજે આપી દીધું અને દેવાયત ત્યાંથી નીકળ્યા અને યાત્રા કરી ગિરનારની અને મંડ્યા ગિરનારની પરિક્રમા કરવા. ગિરનારની પરિક્રમા કરતા જાય, રસ્તામાં જે જે શિવલિંગ આવે ત્યાં ત્યાં શિવ પૂજા કરતા જાય. અને આમ કરતા કરતા તો અસંખ્ય પરિક્રમાઓ કરી ગિરનારની. ઉંમર કેટલી છે? અગિયાર વર્ષની. અને એમાં એક શિવલિંગની પૂજા કરતા હતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને જ્યાં જળ શિવલિંગ ઉપર અર્પણ કરે ત્યાં પાછળથી અવાજ આવ્યો, દેવાયત! પાછું ફરીને જોયું તે તો એક દિવ્ય તેજસ્વી સાધુના વેશમાં કોઈ મહાપુરુષના દર્શન થયા. યાદ આવ્યું પેલા મહાત્માનું વચન કે તું શિવલિંગની પૂજા કરતો હોઈશ અને તને તારા સાચા સદગુરુ મળી જશે, જા મારું વચન છે. એટલે નક્કી કર્યું કે આ જ મારા સદગુરુ. એટલે જળ ચડાવતા હતા શિવજીને, ઊભા થઈ ગયા અને પાછળ જે મહાપુરુષે અવાજ કર્યો તો એના ચરણ પકડી લીધા. મારા સદગુરુ મળી ગયા. મહારાજ, કોણ આપ? મને જે મહાત્માએ વર્ણન કર્યું હતું એ જ પ્રમાણે તમે છો, એ જ પ્રમાણે અવાજ આવ્યો, એ જ પ્રમાણે તમે મને શિવની પૂજા કરતા કરતા મળ્યા છો, તમે જ મારા સદગુરુ છો. આપ આપનો પરિચય આપો, કૃપા કરીને મને શિષ્ય બનાવો. મહાપુરુષે મહારાજે કહ્યું કે મારું નામ શોભાજી છે, મારું નામ શોભાજી છે અને આવ, તને સદગુરુની જરૂર છે ને તો હાલ મારી હારે. અને શોભાજી નામના એક સદગુરુ, એક મહાપુરુષે એનો હાથ પકડ્યો. ધ્યાન દેના, તમે ગુરુ બનાવો ને તો ગુરુનો હાથ તમે ન પકડો, તમારો હાથ ગુરુને પકડાવી દો. કારણ કે આપણે તો બધા માયામાં ઘેરાયેલા જીવ છીએ. ક્યારેક હાથ પકડી લીધો હશે આપણે તો મૂકતા વાર નહીં લાગે, પણ સદગુરુએ હાથ પકડ્યો હશે તો કોઈ દી મૂકશે નહીં તમને. માટે તમે એને હાથ તમારો પકડાવી દો. દેવાયતે હાથ સોંપ્યો સદગુરુના હાથમાં અને શોભાજી નામના સંત મહાપુરુષ દેવાયતને લઈ નીકળી ગયા છે વનની અંદર. અને એક પછી એક, એક પછી એક વિદ્યાઓ એમને ભણાવવા માંડ્યા. શાસ્ત્રોની, વેદોની, પુરાણોની, ધર્મગ્રંથોની, ભક્તોની, બધાની ચરિત્રની કથાઓ એમને સંભળાવે અને અમાપ જ્ઞાની બનાવ્યા દેવાયતને.
પણ એક વિદ્યા એવી છે કે લગ્ન ન થયા હોય તો મળે નહીં. એટલે દેવાયતને કીધું કે દેવાયત, એક વિદ્યા એવી છે કે તારે પ્રાપ્ત કરવી હોય તો પરણવું પડશે, લગ્ન કરવા પડશે તારે દેવાયત. એટલે દેવાયતે કીધું કે ગુરુદેવ, જેવી તમારી આજ્ઞા, પણ તમે જ્યાં કહેશો ત્યાં હું પરણી જઈશ. શોભાજી નામના સદગુરુએ આજ્ઞા કરી કે જા, હું તારા માટે કન્યા ગોતી રાખીશ. અને થોડોક સમય વીત્યો એટલે એક કન્યા ગોતી દેવાયતને માટે શોભાજીએ. નામ હતું એનું દેવલ. આ દેવલ નામની કન્યાને દેવાયતની સાથે પરણાવી, પણ દેવાયતની સાથે શરત કરી કે દેવાયત, હું તને આની સાથે પરણાવું અને પછી તારી જે વિદ્યા બાકી છે એ તને જ્ઞાન આપું, તું પૂર્ણ રીતે પારંગત થઈશ, પણ મારી એક શરત છે કે જે દેવલ કન્યા સાથે તું પરણી રહ્યો છે એ દેવલ એટલે બીજું કોઈ નથી, સાક્ષાત જગદંબાનું રૂપ છે. ક્યારેય જો શંકા કરી તો તારી વિદ્યા અને તું રખડતા થઈ જશો. આ સાક્ષાત જગદંબા તને સોંપું છું, જો તું આને પચાવી ન શક્યો, તું આને જીરવી ન શક્યો અને આના સાથે તે ક્યાંય પણ ક્યારેય શંકા વ્યક્ત કરીને તો તારી વિદ્યા અને તું બે રસ્તે રજળતા થાશો. ભલે ગુરુદેવ, હવે તમે છૂટા દેવાયત, બધી જ વિદ્યાઓ તમને આપી દીધી, પરણ્યા પછીની વિદ્યા જ્ઞાન બધું હતું એ પણ આપી દીધું. હવે તમે જાઓ અને કાશીનગરમાં જઈ અને વિદ્વાનોની સાથે રહો. અને પછી દેવાયત એની પત્ની દેવલને લઈ અને કાશી પહોંચ્યા છે. કાશીની અંદર વિદ્વાનોને ભેગા કર્યા અને શાસ્ત્રાર્થ કર્યો. બધા એક પછી એક, એક પછી એક વિદ્વાનો દેવાયતની પાસે પરાજિત થયા. બધાય પોતપોતાની સાથે જ્ઞાનની વાતો કરે, મત મતાંતરો મુજબ શાસ્ત્રાર્થ કરે, પણ દેવાયતને વિદ્યામાં કે શાસ્ત્રાર્થની અંદર કોઈ પંડિત કાશીમાં જીતી ન શક્યું. એટલે બધાય પંડિતોએ ભેગા થઈને દેવાયતને કીધું કે તમે તો અમારા કરતાંય વધારે જ્ઞાની છો, એટલે તમારું નામ ભલે દેવાયત રહ્યું, પણ અમે તમને એક વધારે પદવી આપીએ છીએ. હવે આજથી તમારું નામ પડશે દેવાયત પંડિત. હા હા, દેવાયતની છાતી તો ગજ ગજ ફૂલવા માંડી. અને પછી કાશીમાં રહીને એમણે એક પછી એક, એક પછી એક શિષ્યો કર્યા કે જે મારા ગુરુએ મને જ્ઞાન આપ્યું છે મારે બીજાને આપવું જોઈએ. એમ કહીને કે એક શિષ્યો કરતા કરતા સાડા સાતસો શિષ્ય એને કર્યા દેવાયતે.
અને પછી પોતાના સાત સાડા સાતસો શિષ્યોને સાથે લઈ અને કાશીના બધા વિદ્વાનોની સાથે બેસી અને શાસ્ત્રોની પુરાણોની ચર્ચા ચાલે છે. અને એમાં અચાનક આવી અને કોઈકે કહ્યું કે દેવાયત, હા, તમે અહીંયા વિદ્વાનોની સાથે બેસીને શાસ્ત્રોની પુરાણોની વાતો કરો છો અને ત્યાં તમારે ઘેર તમારી પત્ની દેવલ કોઈ પુરુષની સાથે બેઠી બેઠી વાતો કરે છે, એક પલંગ પર બે બેઠા છે અને તમારી ગેરહાજરીમાં કોઈ પુરુષની સાથે તમારી પત્ની દેવલ કંઈક વાતોમાં મગ્ન બની ગઈ છે. અને દેવાયત ઊભા થઈ ગયા આસન પરથી. ગુરુના વચનો ભૂલ્યા, ભાન ભૂલ્યા અને મનની અંદર મંડ્યા ભણકારા વાગવા, મંડ્યા ભણકારા વાગવા. એવા ભણકારા એવા ગેરે દેવાયત નામ
એ જ શંકારે પડીને અવળું સૂજ્યું, ક્યાં ગયા દેવલ દે ના
પડીને અવળું દેવલ દે નાર ભણકારા.
ભણકારા વાગે એ એના ઉરમાં.
ક્યાં ગયા દેવલ દે? મંડી શંકા પડવા અંદર. ગુરુએ આપેલું વચન ભૂલી ગયા કે તારે ત્યાં રહેલી કન્યા દેવલ એ તો જગદંબાનું રૂપ છે, ક્યારે શંકા કરતો નહીં. આને ભાન ભૂલ્યા દેવાયત. આજ સુધી જ્યાં જ્યાં પથ્થરો મળ્યા ત્યાં ત્યાં દેવ માનીને પૂજા કરનારો આજ દેવાયત દેવલ પર શંકા કરી અને ગડગડતી દોટ મૂકી અને જ્યાં દોટ મૂકી અને ઘરના દરવાજે પહોંચ્યા અને દરવાજા ખોલ્યા કે કોણ છે આ પુરુષ કે જે મારી કન્યા મારી પત્ની સાથે બેસીને વાતો કરે? અને જ્યાં દરવાજા ખોલ્યા અને ત્યાં તો સામે દેવલ તો જોયા, પણ કોઈકે કહ્યું હતું ને કે તારી પત્ની દેવલ કોઈ પરપુરુષની સાથે એક પલંગ પર બેસીને વાતો કરે છે. એ પરપુરુષ કોઈ ન હતો, પોતાના ગુરુ શોભાજી હતા. હા, પગ મંડ્યા ધ્રુજવા. મારા મનની અંદર કોઈ કે ઝેર રેડ્યું અને જેવી શંકા પડીને શંકાથી દોડતો આવીને દેવાયત જોવે છે તો પોતાના ગુરુ શોભાજી અને દેવલદે ધર્મની વાતો કરે છે. અને ચાર આંખ ભેગી થઈ ગઈ સદગુરુની સામે, મુખ નીચું થઈ ગયું અને શોભાજીએ કહ્યું કે દેવાયત, દેવલ ઉપર શંકા કરી, મારું આપેલું વચન ભૂલ્યો. આટલા જ શબ્દમાં તો શોભાજી અને દેવલદે ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા.
આહા, શરીર મંડ્યું થર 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 કંપવા દેવાયતનું. મારા ગુરુએ કીધું તું કે દેવલદેવ ઉપર શંકા કરતો નહીં, પણ હવે શું થાય? દરવાજે માથું નીચું મૂકીને મંડ્યા ગુરુજીને પુકાર કરવા.
એવા પથ્થર રે પ્રભુજી દેવાયત માનતા રે, દેવાયત ભૂલ્યા છે બા. એવા ચેલા રે હતા એ સાડા સાતસો, રથડો કર્યો રે તૈયાર દેવાય.
એ તૈયાર, એ રથડો તૈયાર કર્યો કે હવે દેવલદેને ગોતી આવું. ત્યાં તો અવાજ આવ્યો, દેવલદે નરહરા ગઢમાં જતી રહી. નરહરો ગઢ હું ક્યાં ગોતવા જાઉં? સાડા સાતસો શિષ્ય હતા, ચેલાને કર્યા ઉભા, હાલો મારી મારી દેવલ ગોતવા જાઉં. રથડો તૈયાર કર્યો, સાડા સાતસો ચેલાને હારે લીધા. જ્યાં જ્યાં રસ્તામાં શિવલિંગ આવે વળી પૂજા કરતા જાય. આમ કરતા કરતા રથ લઈને સાડા સાતસો ચેલાઓની સાથે જુનાગઢની બાજુમાં મજેવડી ગામ, હા, અને મજેવડી ગામ પાસે એક ઊંચી ધારની પરથાર આવી અને રથડો ધાર પર જેવો ચડ્યો ત્યાં ઘટના બની.
એવી ધાર રે એ આવી ત્યાં એ ધરો ભાંગીયો, પૂછાય ને લુહારીના દ્વાર. એજી ભાઈ રે લુહારી રતન વિનવું, રથડો સારો કરી દે તૈયાર.
એ લુહારી વીરા નવું અર ભણકારા એ વાગે રે દેવાયતના ધારે આવીને ધરો ભાંગ્યો રથનો. આહા, એક તો નરહરો ગઢ મળતો નથી. ગુરુએ કીધું કે દેવલ તો ગઈ નરહરા ગઢમાં. નરહરો ગઢ ક્યાં હશે રામ જાણે. આ તો ધારે આવીને ધરો ભાંગ્યો, રથનું પૈડું નીકળી ગયું. હવે શું કરવું? ચેલાઓને કીધું કે જાઓ ને ગામમાં જઈને કોઈ લુહારીનું ઘર હોય તો પૂછી આવો ને, આપણે ધરો સાંધી લઈએ. અને ચેલાઓ ગયા ગામમાં, લુહારીનું ઘર ગોત્યું. મારા ગુરુ દેવાયત રથ લઈને અહીંથી નીકળ્યા, ધરો ભાંગ્યો છે, તમે ધરો સાંધી આપો ને. લુહારીએ ના પાડી દીધી, રેવા દો, આજે અમારે અણોજો છે, આજ તો અગિયારસ, આજે અમે કામ ના કરીએ. અરે પણ દેવાયતનો રથ છે, દેવાયતનો રથ, જાઓ તમારા ગુરુને કહો મારી મારી પાસે આવે. દેવાયત પોતે આવ્યા. એ ભાઈ, એ હું તને વિનંતી કરું, મારા રથનો ધરો સાંધી આપને ભાઈ, મારે દેવલને ગોતવા જવું છે, મારો રથનો ધરો તૂટી ગયો. લુહારીએ કીધું કે આજ તો મારે અણોજો છે, આજ અગિયારસ, અમે કામ ન કરીએ, આજ અમે કામ કરીએ તો અમને પાપ લાગે.
એવો અણો જો એ હતો રે એ અગિયારસ નો રે, અને બંધ હતા લુવારીના દ્વાર રે.
દ્વાર
એવો ધરો રે દગાવા એ એણે મૂક્યો, દેવાયત દ્યો ગણના ગા
શંકર એ પડીને
આવડું સુજીયું.
એ કે આજ તો અમારે અગિયારસ નો અણોજો મહારાજ, આજ અમે આજ અમે કામ ન કરીએ, પાપ લાગે. દેવાયતે કીધું કે હું તમને હાથમાં જળ લઈ સંકલ્પ કરી અને પાણી મૂકીને કહું છું કે આજ અગિયારસે તમે કામ કરો અને જો તમને પાપ લાગે તો એ પાપ તમારા ખાતામાં નહીં, મારા ખાતામાં લખાઈ. જાઓ. હાથમાં જળ લઈને સંકલ્પ કર્યો અને પાણી મૂક્યું કે આજનું અણોજો છે, છતાંય તમે મારો ધરો રથનો સાંધી આપો એટલે તમારા ખાતામાં કાંઈ પાપ નહીં લખાય, હું સંકલ્પ કરી દઉં.
લુહારી તૈયાર થઈ ગયો. રથનો ધરો સાંધી તો દઉં દેવાયત, પણ મુશ્કેલી એક બીજી છે કે આજ મારે ત્યાં હું કામ કરી દઉં, બીજા કોઈ માણસો નહીં આવે, અને ધરો સાંધવો હોય તો એના માટે ઘણના ઘા કરે એવો એક બીજો માણસ જોઈએ મારે. હે હા, અને તમારું તો કામ નહીં મહારાજ. દેવાયતને અહંકારના અંકુરો ફૂટ્યા. હે, મારું કામ નહીં? હા, સાડા સાતસો શિષ્યોનો હું ગુરુ છું. લાવ તારું ગણ લાવ, મૂક ધરાને એરણ પર ધગાવીને અને ગણના ઘા હું મારીશ. હા, અને દેવાયતે હાથમાં ઘણો ગણ લીધો અને દરો દગાયો લુહારીએ અને એરણ પર મૂકી અને દેવાયતને કીધું કે મારો ઘણના ઘા. અને દેવાયતના મનમાં અંકુરો ફૂટ્યા અહંકારના કે એક પ્રહાર કરું ના આ ઘણનો, ત્યાં તો એરણ પણ પાતાળમાં હમણાં ચાલી જવાની. આ લુહારીને શું ખબર હોય અમે બ્રાહ્મણો શું ઘણના ઘા ન મારી શકીએ? અને હાથમાં ઘણ લીધો ને એવો ક્રોધ કર્યો,
ક્રોધ એ કરીને ઘણ એણે માર્યો, એરણ ગઈ છે પાતાળ જીવેરો.
પાતાળ
એવો ઘૂંટી રે ઉપર એ જ ધરો સાંધિયો. દેવાયતના ઉતર્યા અભિમાન ભણકાર,
પડીને અવળ.
અવળું સૂજિયું. એ જ શંકારે પડીને અવળું સૂજિયું.
એ દેવાયત મારો ઘણના ઘા. દેવાયતના મનમાં અહંકારના અંકુરો મંડ્યા ફૂટવા કે એક ઘણનો ઘા મારો ત્યાં તો એરણને પાતાળમાં નાખી દઉં, શું બ્રાહ્મણો અમે ઘણ ન મારી શકીએ? આને આવા અહંકાર સાથે ઘણ ઉપાડ્યો આને પ્રહાર કર્યો ત્યાં તો એરણ ગઈ પાતાળ. લુહારીએ કીધું કે મહારાજ, અભિમાનમાં ને અભિમાનમાં ક્રોધ કરીને ઘા તો મારી દીધો, હવે સાંધી લ્યો ધરો. કેમ? મારી પાસે બીજી એરણ નથી. દેવાયતને હજી એ અહંકાર ઓગળતો નથી.
વિનંતી કરે, આજીજી કરે, હે લુહારી ભાઈ, હું તને વિનંતી કરું, કાંઈક તો કર. લુહારીને એમ થયું કે દેવાયતના મનની અંદર અભિમાન છે ને, એનું અભિમાન મારે ઉતારવું પડશે. એટલે કીધું કે તમે કોના શિષ્ય છો? બોલે શોભાજીના શિષ્ય છીએ. સમર્થ ગુરુના શિષ્ય અને આવી વાતો કરો છો? ચાલો હું તમારો ધરો કેવી રીતે સાંધી આપું છું. આને ધરો ધગાવા મૂક્યો અને કીધું કે જેમ તમે પણ સમર્થ ગુરુના શિષ્ય છો એમ હું એ સમર્થ ગુરુનો શિષ્ય છું. તમારા ગુરુ શોભાજી, મારાય ગુરુ શોભાજી, આપણે એક ગુરુના શિષ્ય કહેવાય, ગુરુ ભાઈ થયા. અને ઘૂંટી મૂકી માથે ધરો મૂક્યો અને લુહારીએ કીધું કે દ્યો ગણના ઘા, તમે જેમ સમર્થ ગુરુના શિષ્ય, હું એ સમર્થ ગુરુનો શિષ્ય. આજ એરણ ભલે પાતાળ ગઈ, પણ મારી ઘૂંટી ઉપર ધરો મૂકીને તમને સાંધી દઉં તો સમર્થ ગુરુનો શિષ્ય સાચો. અને ઘૂંટી ઉપર ધરો ધગાવીને મૂક્યો અને કીધું દેવાયતને મારો ઘા. અરે પણ ઘૂંટી ઉપર, અરે મારો. દેવાયતનું શરીર મીંડ્યું થર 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 થર, મારો. અને દેવાયતે ગણ ઉપાડીને ઘા પ્રહાર કર્યો અને ઘૂંટી ઉપર ધરો હંધાઈ ગયો. આંખમાંથી પ્રેમના અશ્રુ બિંદુઓ દેવાયતને મંડ્યા પડવા. એક લુહારીનું કામ કરનારો એ શોભાજીનો શિષ્ય છે અને હું મોટો પંડિત થઈને બણગા ફૂંકતો કાશીમાં જઈને વિદ્વાનોની સાથે બેસતો, એ જ ગુરુનો હું શિષ્ય છું. અને આવો મારામાં અહંકાર હતો અને આ એની નમ્રતાથી, આ એની ગુરુ ભક્તિથી પામી ગયો. અને હું અભાગી દેવલદેવ ઉપર શંકા કરી બેઠો અને ભટક્યો. મારા ગુરુએ કીધું તું કે જોજે જગદંબા ઉપર શંકા કરી તો તારી વિદ્યા અને તું પોતે બે રસ્તે રજળતા થઈ જશો. આજે મારી વિદ્યા કામ ન આવી અને આજ હું રસ્તે રજળતો થઈ ગયો. બાપ, ગુરુનું વચન જે ન પાળે ને સાહેબ, એની વિદ્યા ક્યારેય કામ ન આવે, એની એને રસ્તે રજળવાનો વારો આવે. અને ઘૂંટી ઉપર દરો હાંધ્યો, રથડો તૈયાર કર્યો અને દેવાયતનું અભિમાન ઓગળી ગયું. આંખમાંથી અશ્રુના બિંદુઓ વહે છે. સાડી સાતસો ચેલાઓ આ દ્રશ્ય બધું જોઈ રહ્યા છે. લુહારીએ કીધું કે દેવાયત ક્યાં જાવ છો? મારી દેવલદેને ગોતવા જાવ છું. ક્યાં ગઈ છે ખબર નહીં, પણ અવાજ સાંભળ્યો તો નરહરા ગઢમાં ગઈ દેવલ. હવે નરહરો ગઢ રામ જાણે ક્યાં હોય. અને હું મારી દેવલને ગોતવા જાઉં છું, જગદંબાને ખોઈ બેઠો છું.
નરહરો ગઢ તને નથી ખબર ક્યાં છે? ના. હવે જોજો, એક સમર્થ ગુરુનો ભાવપૂર્ણ શિષ્ય, લુહારીએ શોભાજીનો શિષ્ય છે અને દેવાયત પણ શોભાજીનો શિષ્ય છે. લુહારીએ કીધું કે હે દેવાયત, શું કર્યું તે આજ સુધી ત્યારે તારા ગુરુની પાસે? નરહરો ગઢ ક્યાં છે ખબર નથી? ના, એ નરહરો ગઢ ક્યાં છે એ તારે જાણવું હોય તો તો મારી નાની એવી નવ વર્ષની દીકરી તને કહે. હે હા, અવાજ કર્યો. નાનકડી એવી એની દીકરી આવી લુહારીની, બેટા હા, દેવાયત આવ્યા છે, એને નરહરા ગઢે જવું છે, એને નરહરો ગઢ ક્યાં છે એ બતાડો ને. એક લુહારીની દીકરી, શરત ચૂકી નામ ભૂલી ગયો છું, દીકરીએ એમ કીધું કે દેવાયત, તમે ચેલા કેટલા કર્યા? સાડા સાતસો. તમારે માટે અત્યારે કાંઈ કરી શકશે? હા, મારા માટે એ પ્રાણનું બલિદાન આપે. જુઓ, હજી અહંકાર હજી પીગળ્યો નથી. મારા સાડા સાતસો શિષ્યો મારો પ્રાણ, મારા માટે એના પ્રાણ છોડી દે. તો કે છે કે તમારા સાડા સાતસો શિષ્યોને કહો કે હમણાં હું મારી વિદ્યા દ્વારા, મારા તપોબળથી, મારા ગુરુની સેવાના ફળથી હું અહીંયા અગ્નિની પથારી કરું અને તમારા સાડા સાતસો શિષ્ય અગ્નિની પથારી હોઈ જાય અને એ તમારા શિષ્યોને માથે પગ દઈ દઈને એક એક ડગલું આગળ વધો અને તમારા શિષ્યો જ્યાં પૂરા થઈ જાય, અગ્નિની પથારી બંધ થઈ જાય, ત્યાં નરહરા ગઢનો દરવાજો હશે, જાઓ. હે હા. ત્યાં તો શિષ્યોએ આ વાત સાંભળી તો એક પછી એક, એક પછી એક મંડ્યા વિખાવા. હા, તો મારી નાખશે આપણને. લુહારી દાંત કાઢવા માંડ્યો, એ દેવાયત, હજી તારું અભિમાન ઓગળ્યું નહીં. એ છેલ્લે ચાર શિષ્ય બાકી રહ્યા સાહેબ, બે આહિરના દીકરાઓ, બીજાની મને બહુ યાદ નથી, મેં વાંચ્યું છે, આ પઠન કર્યું છે અને સાંભળ્યું છે મહાપુરુષોની સાથે, પણ હું નામ ભૂલ્યો છું એના. એના ચાર શિષ્યોમાંથી બે આહિરના દીકરા હતા એમ કે છે. એણે કીધું કે ગુરુદેવ, તમે જ અમારો પ્રાણ છો, અમારે બીજું શું જોઈએ છે? કહી દો, અગ્નિની પથારી કરે અને અમે સૂઈ જાય, તમે અમારા માથે ડગલા માંડો અને નરહરા ગઢમાં પ્રવેશ કરો અને તમારા દેવલદેને મેળવી આવો. હા, ને અગ્નિની પથારી કરી, ચારે શિષ્યો માથે સૂતા અને પગ દઈ અને ચારે શિષ્યોને ટપીને આગળ જાય ત્યાં તો નરહરા ગઢનો દરવાજો અંદર પ્રવેશ કર્યો ત્યાં તો શોભાજી અને દેવલદે સામે દેખાણા અને દોડતા જઈને દેવાએ તેના પગમાં પડી ગયા. ગુરુદેવ, મને ક્ષમા કરજો. સાધુ પુરુષનો મહિમા કેવો છે, કવિએ એના નામાચરણમાં એનો મહિમા બતાવ્યો.
ચેલણ સી નીચેલી એ લોયણ બોલિયા, ગુરુજીના ગુણ નો નહીં પાર, શંકારે પડીને અવળું સૂજ્યું. એ જ શંકારે પડીને અવળું સૂજ્યું, એ જ સૂજ્યું, એ જ સૂજ્યું.
સમર્થ ગુરુની સાથે જો સંગમ થાય, સમર્થ મહાપુરુષનો, સમર્થ સાધુ પુરુષનો, સમર્થ સમર્થ મહાપુરુષનો સંગ જ્યારે થાય ને, ત્યારે તમે ન ધાર્યું હોય, ન કલ્પના કરી હોય એવું તમે પામી જાઓ. પણ જો એના વચનને તમે યાદ ન રાખો તો તમારી પાસે આવેલું સામર્થ્ય તમે ગુમાવી પણ દેશો.